દીવ પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ગેરકાયદેસર દારૂ સાથે એક ઈસમની ધરપકડ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન એક શંકાસ્પદ મારુતિ એટ હંડ્રેડ ગાડીનો પીછો કરતા ગેરકાયદેસર દારૂ સાથે એક ઈસમની ધરપકડ કરવામાં આવી. ગઈકાલે સાંજે આશરે સાત પાંત્રીસ કલાકે crime branch in charge Jitendra Pandya, P C Ketan Rathod અને પીસી કેયુર સોલંકી પેટ્રોલિંગ કરતા હતા. તે દરમિયાન ગુપ્ત જાણકારી મળી, જેના મુતાબિક દીવથી તળ તરફ શંકાસ્પદ વ્યક્તિ દારૂ ભરેલ સફેદ Maruti eight hundred four wheel લઈ જઈ રહ્યો હતો, જે સંદિગ્ધ જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચે તેમનો પીછો કર્યો હતો. તે ફૂલ સ્પીડમાં ગાડી ભગાવતા તેને મલાલા સર્કલ પહેલા પકડી પાડવામાં આવ્યો હતો. ફોર વ્હીલની ડેકી ચેક કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેને પૂછતાછ કરતા તેનું નામ વાળા દિલીપ વીરા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી લેરકા, જૂનાગઢ, ગુજરાતનો છે તેવું જાણવા મળેલ. તેને પકડી અને ક્રાઇમ બ્રાન્ચે ઓફિસ લઈ આવેલ અને તેની પાસેથી દારૂ બરામદ કરી મારુતિ એટ હંડ્રેડ સાથે સત્તાવન હજાર ચારસો ને ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ઉપરી અધિકારીને જાણ કરાઈ ઉપરોક્ત ઈસમ પાસેથી મળી આવેલ ગેરકાયદેસર દારૂના જથ્થા સાથે આગળની કાર્યવાહી માટે આ કેસ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવ્યો હતો.